આવો.
હા.
અરે.
ચમના.
હો.
મગના.
આવો, કેમ છો?
હો.
મજામ?
ઓવે.
હું તો વિવાચી છો છો.
પેલા ઓવે, આ પંદર તારીખ કઢાવવા જવાનું છે અને પંદર વધનો ગને હે બિહારવો છે.
તારીખ કઢાવે.
હેડો મો જુઓ શું કીધું તમારે?
એ હારું હારું હેઠ.
આ તો ભૂલી ના જાતો પાછો.
એ નહીં ભૂલો.
હવે
એ હારું.
શું ના ભૂલી જાજો કે છે?
એ તો વાત છે બીજી.
પૈસાનું શું થયું?
પૈસાનો તો તમારે ઘણી ચાર બેહારવાનો, પણ મુહૂર્ત તો પેલું કઢાવા જવું પડશે કે?
મુહૂર્ત તો કઢાયેલું જ છે, ખાલી આપણે તારીખ કઢાવી છે.
હા, તારીખ કઢાવી નહીં પડે. પૈસા તો તમારે તારીખ તો કાલ કઢાવા જવું છે કે?
ઓવે.
પણ મારું કાઠું છે હમણાં.
કાઠું નાખો, મારા વિવાહ છે ને, તમે એમ પખોડ ના કાઢતા.
પખો તો નહીં કાઢો, પણ તોય તમે થોડાક સેફ્ટીમાં રહેજો.
ઓવે. સેફ્ટી વળી પરિચિત કેવું છે ને, તમને કીધેલું છે ને.
વાત સાચી છે, પણ મારે આ પમદાડે પાક ધિરાણ ભરવાનું થાય એવું છે.
એ તો પાંચ તિરણ ભરીને લાવજો રા પાછા.
સારું હેડો, એ તો કોક પડશે, તોય સેફ્ટીમાં રહેવાનું જ તમારે.
ના, સેફ્ટી ને કાઠો નહીં કોમ આવે, પૈસા તો ઉછી.
મારે છે પાક ધિરાણ વાળો ના લે તો
કિરણમાં તો વ્યાજ વ્યાજે લેરું છે.
વ્યાજ લે છે, પણ તોય આ વખત આખું ભરવાનું કહેતો હતો.
હા, તો ભરીને તરત લાવજે રા, મારા પૈસાની જરૂર છે.
સારું હેડો, કોક વળ પાડશે તોય.
તેમાં જ મેં મહિના પહેલા તમને કીધું હતું.
હવે પણ તોય સેફ્ટીમાં રહેજો એમ.
પણ સેફ્ટીમાં વળી તારા સેફ્ટી જ છે, કીધું એટલે.
હવે હો, હવે સારું સારું હેડો, કાલ તારીખ તો કઢાવા જવું છે કે?
હો, સારું તાર. ઓવે.
સારું હેડો.
આ વિવાહનું કામ છે, છેલ્લે તમે પેલું કરશો તો નહીં કોમ આવે.
એ હારું હારું હેડો, એ તો કોક તમારા સેફ્ટીમાં રહેજો પાછા,
સેફ્ટી તો રહે પણ તો એ
પેટમાં રહેજો તો એમ.
સારું. અને આ મગનો ગોળો મોટો તો ફરી જાય. આ પૈસાનું કીને અરે ચમ સગવડમાં રહેજો ને, કોઈ ઠા પડે એમ નહીં એમ કે છે ને. પરેશભાઈ ફોન કરવા દેજો મને તો. હલો પરેશજી, હા તમે આવજો, મારા ઘેર આવજો તરત, કોમ છે. હા તરત આવો. એ સારું સારું. આ પરેશજીએ ચમ ના આયા હજી? હારું, વિવાહ રાસ ગીગાના ને પૈસા છે ને ને જબર કાઠું કર્યું છે. આના બોલી બોલીને સગવડોમાં રહેજો એમ કે છે. પરેશજીએ ચમ ના આયા હજી?
એટલે શોભનજી ફોન કર્યો તો જે શું કહેતા હતા? હોદે તો ફોન કર્યો તો કે આજીન ઘેરે રહેતા હતા.
આવો પરેશજી આવો, બેહો.
શોભનજી, કેમ છો? રાજે તો બહાર ગયા હતા,
ઓવે,
તમે તો ફોન કરી કરીને જતા રહો.
પણ આ વિવાહ છે, પૈસા બદલે ઉડું છું.
હા, એ તો બરાબર છે, ઉડવું પડે.
અને હવે તમારી એક વખત કીધું હતું થોડું થોડું, આ તમે સગવડમાં થોડા રહેજો.
ઓવે ઓવે. અરે હું તો બોલ્યા ચડે, આપણે બીજું ના બોલો.
પણ પેલા ગોળ મોઢા પાસે જતો મગના પાસે આજ પચાસ હજારનું મહિના પહેલા કીધું તું અને કે આલ્યું, અને આજ જો જ કે તમે સગવડમાં રહેજો.
ઓય. હા હા હા.
અને પેલો ચમનો જે બેઠો હતો કે કે શું કીધું શું કીધું એમ કોક કરતો હતો.
ઓય. અલે
હજી કે મારે હારે કે સગવડમાં રહેજો આ ગોળ મોઢો કે કે તોય કદાચ પાક ધિરાણ ભરવાનું છે અને પાછા ના
અલે પણ આવું ચાલતું હોય છે? અને એનો તો આ તો પાક ધિરણ છે જ નહીં.
કે પાક ધિરાણ ભરવું એમ કહેતો હતો.
ના ના, પોર બધું કમ્પ્લીટ કરી અને ફેર ઉપાડ્યું જ નહીં તો હજી પાક.
હા, અત્યારે મન તો તો આયો કોક ભમ્યા છે ગોળ લાકડા ગોળી,
હા, લાકડા સાચી વાત છે. એ છે ને, એ તમે વિશ્વ ના છોડો, એને હોય બોલાવો અને આપણે નક્કી કરો.
તો તો ફોન કરવો પડશે. કરજો એમાંથી
હા મગનાઈ, હા લે ઓય આવો. ઓય શોભનથી નહીં આવો તરત, કોમ છે. સારું, પણ અડચી ના આવજો. એ હા, આવે હવે.
આવે છે.
શોભનજી બોલાય છે પૈસાનો કે છે, પણ હું એવો ફસાઈ ગયો છું ને, એક બાજુ ચમનો એમ કરે છે પૈસાનું ના પાડવા છે, હાલવાય કેમ ચમ મારે તો હાલું તોય હલવું, ના હાલું તોય હલવું, થોડી વસે ઉપારી છે મારે તો. હવે જવા દો હડો, શું કે?
આવરા
હા મગના બેસ.
હા કેમ છો?
બેહો બેહો બેહો.
બે આવો તમે તારા આ બાજુ જતો રહો. અરે આ બાજુ જતો રહો.
પરિચી ઊંઘ આવતી નહીં એ વાતે.
પણ ના જ આવે કે
હવે જોથી ઊંઘું આવે પેલા.
પણ આ તું જૂઠું ચમ બોલે છે?
અલ્યા કોઈ જૂઠું બોલતો નહીં.
આ તો પાક ધિરણ તો નહીં.
પાક ધિરણ તો આપણે જ્યાં વર્ષે તમે કમ્પ્લીટ કર્યું ચો ઉપાડ્યું જ છે.
એટલે વાત હાસી હે,
આ તો પછી જૂઠું ચો બોલવાના આવે પરિચી?
હા,
જૂઠું નહીં બોલ્યો, જૂઠું નહીં બોલ્યો ભાઈ,
ના જ આવે ને તાર.
તા મને જૂઠું ના બોલ્યા કે મારે પાક ધિરણ ભરવાનું છે?
વાત સાચી છે. તમારે જે હોય કહો. આ ધણી તારે આ ધણી વિવાહ ઉપર બેઠો હોય પછી એના જ અટવાવાનું થાય કે.
હવે તો પેલું ના પાડી દેવું તું.
તમારી વાત હાસી હે, પણ હું ફસાઈ ગયો છું.
હા, એટલે ગમે એવા ફસાણા હોય તો એક.
અલ્યા હું ફસાઈ ગયો તમે?
હા, ફસાણાથી
એટલે ભાઈ તમે ફસાણા છો ને હું એ ફસાઈ ગયો છું.
તું શેમાં ફસાણો?
તા એ તો બરોબર છે, મારે જેમ ફસાણો છે બરોબર છે,
પણ જે હોય કોક કીધા વગર તો એનો સોલ્વ પ્રોબ્લેમ ના થાય કે.
હા
વાત સાચી. હેડો હું તમને વાત કરું હેડ તો.
સુગંધી, એને શું વાત હશે?
હા, શી કરે હવે?
આમાં પૈસા તો મારી પાસે પડ્યા છે, બરોબર છે, પૈસા છે મારી પાસે, નહીં હોય નહીં, પણ અમારે પેલો છે ને ચમન, એ માણસ ના પાડે.
હા હા, કોણ હે? હા, હા, એટલે એમ ચાલતું છે, શેના હાટીના ના પાડે?
અને આ પેલું ખેતરવાળું શું ખબર છે?
ઓવે ઓવે, પેલો ડખો છો તે.
હું પછી માતા મેલી.
હા,
પછી અરે શું કહે ખબર છે કે આપણા ઉપર માતા મેલી અને તોય તમે ખેતરમાં માર્યા ને આવું કર્યું તોય તમે પૈસા લો કે.
શું કે? હા, અલ્યા એ બધું ભૂલી જવું પડે. આ તો વિવાહ ઉપર બેઠા છે ને ભાઈઓ છે, કોઈ પારકા નહીં વાત કરો છો.
અલ્યા ભાઈ, હું તો બધું ભૂલવા તૈયાર છું, બરોબર છે?
એ તો અમે અમે કહેવા ચમનને.
હું ભૂલવા તૈયાર છું, પણ એ શું કે કે તમે પૈસા આલશો ને તો આપણે બેને સંબંધ બગડશે,
હા હા, અલ્યા શબદ ના બગડે ને એ તો અમે કહેવા, તમે હેડ દો, અમે કહેવા હેડો.
એટલે હલવાણો છું. તેમાં
તારે આવું વળી ચાલતું છે એ તો બોલાવો મૂકે.
તેમાં તો ચમનને ફોન કરું, આવે તો હોય.
હવે હવે ફોન કરો ચમ.
સારું હેડો. હલો ચમન, આ વયા હેડ શોભનજી ઘેર આય.
તમને નહીં કોઈ પૈસા કીધું
હું તરત આવજે હો.
એ હોય જમશે એમ ઠીક છે, તો હમણાં હોય આપવા પાસે
એ હારું હેડો.
એમ?
ખબર હોય.
પણ પેલા પેમચાના મારા જ ફરી ગયા છે, પાછા હજારનું એને કીધેલું હતું.
એવું છે એમ? એને કીધું છે એમ?
ઓવે, અને આ
એ હું કીધું એમ જ છે.
એવું છે એમ?
હા
એટલે કોઈ ડખા છે?
ના ના, કોઈ ડખા નહીં થયા, ડખા નહીં, ડખા નહીં થવા દે. આપા દે
એટલે ભાઈ ડખા આપણે કોઈ ભય ભયમ કરવાય નહીં, ખાવાય નહીં
તારે.
ના, પણ આ ખરી ટેમે ફરી આવું થાય, મારા પૈસા ચોથ લાવવા
દેવા. હા
હા, એ વાત સાચી છે. આ તો વિવાહ ઉપર બેઠા માણસ અટવાઈ જાય ગમે એવો.
તારે? હવે બધો વરીને લાવવાની તૈયારી છે.
વાત સાચી છે,
લ્યો
હા, તમારા વિશ્વાસ એ બેઠા જ છે.
એ વાત તમારી સાચી છે.
તારે
મગના ના પાડે તો હવે ફેર સોનજીના ઘેર જઈને બેઠો છે.
એ છે ને આપણો પૈસા પણ છે ને આપણા કીધામાં રહેતો જ નહીં.
હા, નહીં રહેતો. આ ફેર પૈસાનો બાપ છે આવ્યો, બોલો.
હા. નહીં બાફા દેવું એમ.
હા
એ આયા તું બે આયા કરણ ને બે
આવો આવો, આ બાજુ આવો.
હા
બેહો.
હા,
બેહો.
બે.
બોલો, શું હતું?
હા પરીજી કે કોક.
એટલે આ વશમું કોક પડ્યું છે.
આ ચેટલા બદલે જમાન હોય બોલાયા હતા?
એટલે એવું નહીં,
તારે
વોશમાં તમારે નહીં પડે, વોશમાં તો વધારે પડી છે, કોઈ પાતો જ નહીં આ તો.
સાચી વાત છે.
અલા પરીજી ચેમ દોઢું બોલે લ્યા રે?
તમે આવું શું કહો છો તમે?
તારે
હે,
હે,
મગના તો આરામ કોઈ પાતો જ નહીં, બોલો.
એટલે ભાઈ હું બધું પાડું છું,
અચ્છા, મારા દોઢું બોલે છે.
શું બધું ભાળે?
તમે પાડતા નહીં.
તારે
પરીજી ડખા શું છે? અરે કોક ઉઘાડ પાડો કે.
હા, પણ અરે ગોળ ગોળ વેટીને કે છે, શું ખબર પડે? એટલે ભાઈ શું છે તમારે કહો.
મગનજી નહીં ખબર, બધે મેં કીધેલું છે.
એટલે શોભનજી, આ તો ઘણી પૈસા આલવા તૈયાર છે, પણ આ રે જ ખેલ કરે બે જણા.
હા, ઓવે, ચમ માર્યા લ્યા?
આ રે તાર ના પાડે છે. આ હાલ મને બધી આખી વાત કરી.
અલ્યા શું અપડો ચમ નામું આ?
પૈસા ચો છે જે હાલે.
અરે પૈસા મહિના પહેલા કીધું ને, શેર ભરાઈને આયા છે ને એડા.
પૈસા અમારે કીધા વગર ના હાલે.
તમે લ્યા એના
અલે આવું ના
તારે
પૈસા
ચાલે યાર,
પાસે
તમને પૂછવાનું શું છે આ બધું?
તારે
એટલે ભાઈ જેમ તેમ ઠીક છે, એ પૂછો તમે એ.
અલ્યા તો તો પેન્શન નહીં, તમે ના નહીં પાડ્યો.
એવું જ લાગે છે. એ ફરી ગયા છે.
અરે શું તમારું બગાડ્યું છે આવું છે?
એટલે અમે તો અમે ઘણા માર્યા છે. હવે તો કરજો બધું વપરે છે પૈસા ને પૈસા બધું.
અલ્યા પરીખજી તમે નતા એમાં ખેતરના ધણી થઈ ગયા તારી રાખો છો તો કઈ
હા તો ને તારે તારે
તારે પછી અમે થોડું વીરી જાય એમ.
પણ ખેતર અમારું હતું ને તમે પાછું આલ્યું છે.
એટલે કરણ આપણે નહીં માર્યા ઘણા, આ ગોળ મોટો કહી જાય એમ.
ઓવે.
અરે ખેતર તો અમારું હતું અને તમે અમને પાછું આલ્યું.
એટલે ભાઈ એ તો વાત, હા એ વાત સાચી.
અરે વિવમ લ્યા તમે ચમ આડા છો તો?
હા તારે
અલ્યા અરે તો પરીખજી
જો પૈસા આલે
હા હમ વાત સાચી છે.
અરે ચો પલાય નહીં અને અરે ચો પડશે નહીં અને અરે વિવમ જ નડશે કોક નહીં.
વિવન વિવમ નડશે પણ
અને મારે પૈયમ પડતા આવડ્યું જ નહીં ઠેઠથી, અરે પડશે જ નહીં.
ના, એવું એવી રીતે નહીં થવા દે આપણે.
પૈસા આલતા નહીં તમે શું કીધું?
એટલે ભાઈ એવું ના હોય, હાલવા પડે,
શું કીધું? પૈસા પૈસા ના હાલતા ના,
ઓવે.
હાલવા પડે તો કરે કરે
કઈ ભેગો થતો રહે પાછો.
અરે પરીખજી
એવું ના હોય.
તારે પાસે
વિવાહ કોકના સુધારતા શીખો.
અને આવી વાત પેલા અમને કીધું તો આવત જ નહીં અમે હોય.
આવો તો જ ના અમે હોય.
તારે અને પૈસા તો હાલવા પડશે.
એ તમે જો તમારા મારા વિવમ તમે જોવો જ ના દે.
ના ના
હા, નહીં આવે.
ભાઈ જો અલા શોભનજી એવું ના બોલાય બે હો કે.
બધા આમ લઈ દો મને બધા ગીગલાને પરિણામ દૂરો.
ગીલા તો પરિણામ છે ને
ના પાડી છે ને, હવે નહીં આવે.
અલ્યા ભાઈ એવું ના હોય.
તારે
કોઈ બેઠો નહીં ઉભા કર્યા અમન.
એ ઉભો રે મગના, અરે તો ભલાય નહીં પૈયમ કે પડવાનાય નહીં. અરે દર વખતે વિવમ કોક ને કોક ઊભું કરે છે.
વાત સાચી છે,
બધા
હા
સાચી વાત.
ગીગલાને વરઘોડ કરતો રહો.
તમે જોતા જ નહીં જો,
તારે પાસે
અલ્યા ભાઈ
અરે અરે આ કોઈ
કોઈ નહીં અમારે.
નહીં જોતા જો.
નહીં.
તારે પાસે તમે
અને હેડો લે તમે.
અલ્યા આવો હેડો હેડો હું આવું.
હડેલા જા એટલે મોય મોય ભેગો પૈ જા.
હે
અલ્યા તમે સોના મોના બેસો.
તમે ચોય આવતા જ નહીં જો.
તારે
તારે
એ જવા દે તો બધું કરશે.
હવે તો
ગીગલાના વરઘોડા કાઢવા વરઘોડા
હોવે એના વ્યમ જોવે ને અમે વરખોડા કાઢા, તમે શું કાઢો?
અલ્યા વરઘોડામાં જોઈ
કાઢા અમે વરઘોડા તો અમે કાઢીએ.
અમે કાઢા જોવો વાર.
તારે
વરઘોડો નીકળે છે ને આવતો ને પડ્યા હશો પાછા.
તારે વરઘોડા વતરા વરઘોડા કાઢવા છું.
ઓવે તું વિભવ બગાડ્યું તો ગોટા નહીં ચડો.
અલ્યા ને બગાડે મોસું, ચિંતા મત કરો, ને બગાડે પરિજી નહીં તારે.
આ શું સમજે છે આ વિભવ વરઘોડો કાઢવાનું?
સોમનજી એ સો રીસે પડી ગયા, તમે ચિંતા મત કરો.
હા
અલ્યા ભાઈ હા પૈસા ને તો ઓળ પાડશે.
તારે એ તો બધું કરશે.
જો અમારા ગીગાના વિભમ વરઘોડામાં કોઈ કર્યું હોય ને તો પાછા હાબુ રહે નહીં,
હવે કોઈ ના કરી તો ખાલી બોલે જ.
અલ્યા હા
તારે એનો કોમ છે,
ભલે જે થવું હોય થાય.
કશું ના થાય.
અલ્યા એવું ના બોલાવરાય તમારે.
તમારે એ ટેન્શન લેવાનું જ નહીં.
પણ આ વિવમ વરઘોડા કાઢવા આયા જુઓ કા તો પૈયમ તો ભરતા નહીં, સારું થાય એવું ગમતું નહીં.
તમારે સહન
નહીં ગમતું, વાત સાચી છે.
શોભનજી તમારે સહન શક્તિ રાખવી પડે.
પણ આ આ
શું કેવું?
હા વાત સાચી છે,
જો જોઈને પેલા પેન્શન ને જઈને ના પાડી આયા, તમને જઈને ના પાડ્યો. આ તો પરિચિત સમજણા છે ચીન નહીં કી જાય રે.
વાત સાચી છે. પણ એને આ બધું ચો કરવાનું આવતું હતું આ ડખા તારે?
એ તો હું સમજાયું તોય
એ તો સમજાવવા તો પડશે જ કે.
નહીં સમજાવા જોતા જ નહીં એને.
ના સોવનજી, તમારે એવું ના કહેવાય, લાવવા જ પડે.
એવું ના કરાવરાય. હા અને તમારે તો ખમિયા રહેવું પડે. શું કેવું?
અલ્યા તારા વિવાહ છે તાર તો હું ખમો છું પરિચિત, ના કે એવો બોલી જ નાખી.
હા એ વાત સાચી છે.
આ ભૂલ્યું જ તમારી છે તાર મેન.
નકર બોલ.
સારું હેડો, એ તો આપણે સમજાવશે.
શું કેવું?
વાત સાચી છે.
તમે પેલા છે ને વર રાશિના અને આ બધું લોસા પડ્યા,
લોસા પડ્યા.
અલ્યા આ તો મેં હાલ હવે આ વિવાહ છે કે અચ્છા બધાને બોલ્યા છે કે પીવાનું બંધ કરવાના કાઢ્યા ઉભા નહીં.
ના,
તો એના કારણથી ખોળવા પડે. શું કેવું?
હા,
એ વાત સાચી છે.
હા,
અને અરે મને વિવાહ કરતા કરતા પાવે ના સારી વાત છે,
ના ના, એ હે ડકાત નહીં કરવાના જ.
એટલે એવું ના કરવાનું હોય. આ એના કારણથી જ તમારે ખોળવા પડ્યા છે.
પણ આવું ને આવું કરે પરિચય શું ના પીવા?
નકલે આજ ખોળવા પડો.
ના, પણ એ એ વસ્તુ તો આ વિવાહ હોય ને એટલા દાડા તમારે શાંતિ રાખવાની છે.
હા, તારે
અને તોય હમણાં કહે કે વિવાહમાં કદાચ તમે ફોરેન લાવશો ને તો કે મગાવો, અમારે તો પીવું છે એમ કે.
હા, ના, પણ એનું આપણે જોવે જ નહીં. એ
પણ
એ તો
તો એ તો હું કહ્યું, તમે એની
હવે વિવાહ વાળા શું કરે બાપડો?
એ તો એવું બધું ના રાખવાનું હોય તારે, એવું કાઢી નાખવાનું હોય.
ચિંતા મત કરો. તારે
પણ આ તો હવે કે પાર્ટી કરો એમ કહે છે.
એ પાલટીઓ ને ફાલટીઓ કાઢવાની હોય, નોતા કરતા ના હોય તારે.
એ તો હવે તમારા દાતા રે આતા રે ખર્ચા કરવાના જ નહીં આપણે.
બધું છોડો, આરા જો વિવાહ ડખો કરશે તો મજા નહીં આવે.
હા, ના, ને નહીં કરે. હું બેઠો, તમે શું કરવા ચિંતા કરો?
બેસ મગના.
એટલે ને કરો, મને પેલાની ચિંતા છે ને તમારી એ ચિંતા છે. હવે કરવું જ છું. હે હા,
વાત સાચી છે. એને તો બે વાળા દુઃખ છે.
આલી કો તો આલજો તમે, ના ખાવેલો કહેજો છેતર મેલ્યો કરો.
હા, એ વાત સાચી.
હું શું કેવું પરિચી?
બરાબર છે.
વાત સાચી છે, પણ મારા વળી ઈનિયા કોક થાય પાડવો પડશે.
હા, એ વાત સાચી છે.
હવે
એ તો ઠાતો પાડશે, હું કહ્યું એને.
તમારે આપવું પડશે પાછું.
હારો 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 આવ્યો અને
અલ્યા સીધા કરી નાખું, પણ આ વિવાહ આયા છે.
ના ના, એવું કોઈ ના કરાવરાય.
એટલે એવું ના કરો રાય, તમે તો ઠેઠના એવા ને એવા રહ્યા તારે.
પણ વિવાહ માંડા એટલે પરિચી કેમ ગમે?
રીતો સાડે વાત સાચી છે. હવે આ ધણીને
બધા ભાઈઓને ભેળા થઈને આ કરવાનું હોય કે લ્યા આવું કોઈ દોડી પાડવાની હોય?
હા હા, સારું કરવાનું હોય આપણે તો.
એટલે પણ દોઢા હોય દોઢે જ પાડે બધા.
એ વાત સાચી છે, પણ એને સમજવું પડે.
તો અમારે વિવાહ હોય ને એટલે અમારે જેમ કરે છે ને અમુક ટાઈમે શું કરવું કહો?
મગનો ને આ કરણ શકુની કોમજી ને એવા છે.
ઓય એવા એવા
એટલે હું ક્યાં એવો છું?
પેલો ચમનો ચમનો ચમનો.
પેલો ચમનો, આ તમારા નોમે મગનો ચમનો એક જેવો
હા, તમે મને કહો છો.
હવે આ તો
છે કે સમજાવજો તમે
હા, અમદાવાદ જાઓ હેડો, એ તો કોક સારું હેડો.
હો. ઓવે, અરે આ ગલી બિહારવાળો તો પીને કોઈ આવે ના, તમને પડાયું બધું પરિચી
હારો છે, કેવરામ દોરું બધાએ.
ના કે પછી મને ના પાવે હરાય.
તો કાલે કાલે અમે આપણે તારીખ ઘટાડવા નહીં જવાનું
હોવે હોવે,
ઓવે,
બસ ત્યારે કાલે બધાએ ભેળા થઈ અને એ નિયમ મનાવશે. હા,
બરાબર છે.
હજી તો પેન્શન આવે એટલે
શું કેવું?
હમ.
પૂછવું છે કે તમે ના કેને પાડ્યો પૈસાનો?
હા હા, એને જ ના પાડ્યો છે મને, હવે નક્કી થઈ ગયું.
ઓવે,
તો એ રહ્યા હશે જ.
અને આ ભંગાર ને બધા અમારે હજી હવે આવશે, એમ તો પૈસા ટેકો અહીંયા કરશે.
હોવે, અને તમે કેવરાવજો રો, આપણે તારીખ ઘટાડવાની છે, બરાબર?
હા, ઓવે ઓવે, હારું, એ તો આવશે.
બધા ભાઈઓને આજે આવે, બરાબર કે?
હા, વાત સાચી છે.
હોવે,
બધા ભાઈઓને ભેળા કરી અને કમ્પ્લીટ કરો.
હા,
શું કેવું?
બરાબર છે.
આવા ડખા બખા હોય ને તો નીકળી જાઓ પહેલેથી.
પહેલેથી વાત સાચી છે.
શું કેવું?
તો કાલે કાલે તૈયાર રહેજો, જવાનું છે હો.
સારું સારું. હો,
પેલા તો ઘેર ભેળા કરો. હા, ચા પાણીનું આયોજન કે રાખો, ચા પાણીનું આયોજન રાખો.
હા, એટલે ઘેર ઘડી કાલે આવશે અને
સારું, તો ચા પાણીનું આયોજન રખાશે ને અને બધાને બધાને
હાલો કાલે બધા ભેળા કર્યો હોય અને પછી બધા જ.
હવે હા, પછી તારી કઢવા જાય એમ.
બોલાવરાવશે હોય, બરાબર કે? હા હા,
ઓવે, સારું
હા.
સારું
અને પમ દાડે પમ દાડે બિહારવાન થાય કે નહીં?
હા, એ તો તારીખ એવી જ ઘટાડશે.
હેડો તાર હવે શું છે, અમે જતા
ઓવે
લ્યો તારે
હારું.
હો.
મમ્મી જો હો.
ઓવર પરિચય પેલી કોડી બદલાઈ જવું પડશે,
હા, એના બધું કરશે પેલી આપણે.
એટલે આ બરગોડા બરગોડા નહીં કરવા કોઈ ખર્ચા લોબા.
પણ અમારે ગીગલે હટ લીધી છે.
લે ગીગો તમારે છે કે
ના ના, એ વાત સાચી છે. અત્યારનો છોકરો તો શોખીન છે એટલે મારા મોને નહીં કે.
આ વરઘોડા વધના નહીં?
વરઘોડા, ડીજે, આ બધું કે જોવું છે.
હા, વાત સાચી છે.
લે ભાઈ, વધના ખર્ચા બધા ફિકર કેની આવા વરઘોડાના ને વરઘોડાના ખર્ચા કાઢ્યા છે.
એટલે ભાઈ એ સમજે એને કે આપણે તો
અને પેલું ડીજે કે પેલું લાય લાય
એવું લાય ભાઈ કોઈ ના જોવે લ્યા તારે
ઓય લાય મેલી છે એ તો જોતો નહીં
લાઈ કે મેલી છે એ તો જોતા જ નહીં.
તારે. અલ્યા ભાઈ, વિવાહ કરે એના લાય મળે ના,
તારે.
વાત સાચી છે. લ્યો તાર અમે હવે જાઓ.
છોકરાને તો શું
હારું
સારું, અને
ખબર પડે?
એ હારું
કાલ ફોન કરીને બધાને ભેગા કરી દો અને આપણે પછી તારીખ ઘટી આવશે.
હારું હારું હારું.
હે સારું.
જો તાર બેહો.
અને તમારે પરિચય પેલા પૈસાનું કીધું એ
હા, એ તો હું તો બોલ્યા છે, ના બોલું બીજું તારે.
હારું. આ મગનો અને આ કરણ જુઓ, વિવાહ થઈ રહ્યા પછી હોયની વાત. ફોને વિવાહ કરવા દો પેલા.